સમગ્ર ગુજરાતમાં સરની કામગીરી ચાલુ થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રેશર નીચે કામ થતું હોય આપણે અનેક વાર જોયું બીએલ એ સુસાઈડ કર્યા પ્રેશર ટેકનિક થી કામ થતું હોય ત્યારે બીજા ફેઝ ની અંદર કોઈ પણ મતાધિકાર છે ખોટો હોય તો વાંધો લેવાનો જે ચૂંટણી પંચે જે ગાઈડલાઈન્સ આપી છે એમાં છે પણ તારીખ સોળ પછી સોળ સત્તર અને અઢાર ત્રણ દિવસમાં એવું થયું સમગ્ર ગુજરાતમાં કે એક વિધાનસભામાં પચાસ લોકોનો પણ વાંધો ન આવ્યો પણ સોળ સત્તર અને અઢાર પછી એક એક વિધાનસભામાં સાત સાત હજાર દસ દસ હજાર લગીના ફોર્મ નંબર સાત ભરાણા ફોર્મ નંબર સાત ભરાણા એટલે એનો મતલબ કે આ જે આઠ હજાર માંદાઓ સાત નંબરના ફોર્મ ભરાણા આઠ હજાર મત કાઢી નાખવા માટે તંત્ર પેલા મતાધિકાર ને નોટિસ આપે તો અમારી આજે માંગણી છે ભારતીય જનતા પાર્ટીના એક ક્યાંક ને ક્યાંક પણ બનીને તંત્ર કામ કરી રહ્યું છે રાજકોટની હું તમને વાત કરવા માંગુ તો રાજકોટમાં પણ પચાસ પચાસ ફોર્મ જ આવ્યા હતા પણ ત્રણ દિવસમાં એવું તો શું થયું કે આટલા બધા ફોર્મ સાત નંબરના ભરાઈ ગયા એટલે અમારી પહેલી માંગણી છે આજે કોંગ્રેસની કે જે સાત નંબરના ફોર્મ ભરાણા છે એમાં મતાધિકારને નોટિસ ન જાય જેને વાંધો લીધો છે એને નોટિસ જાય એટલે તમને ખ્યાલ આવશે કે વાંધો લેનાર સાચો છે કે ખોટો છે આજે એ તંત્રને અમે કેવા માંગીએ છીએ બીજો જે અમારો પ્રશ્ન છે કે જે ઇઆરઓ છે એને જે વાંધો લેવનાર જે ફોર્મ આવ્યા છે એના સીસીટીવી ફૂટેજ કોંગ્રેસ પાર્ટી આપે કે કોણ વાંધો લેવા આવ્યું કોણે ફોર્મ જમા કરાવ્યા વાંધા લેવામાં એ સીસીટીવી ફૂટેજ આપે અને જેને વાંધો લીધો છે એની જેમ સૂચિ ડિક્લેર કરી છે એ ડિક્લેર કરે કે ભાઈ આ દસ હજાર લોકોએ વાંધો લીધો છે આ દસ હજાર નામ સામે આ મારી મુખ્ય માંગણીઓ છે જો આ નહીં સંતોષવામાં આવે તો આવનારા દિવસોની અંદર હાઈકોર્ટમાં પણ જશું અને જરૂર પડશે તો જે આમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીની कठपुતલી બનીને લોકશાહીનું ચીરહરણ કરવાનું કામ કરતા હશે એને અમે એમની ઓફિસમાં પણ બેસવા નહીં દે ઉગ્ર આંદોલન કોંગ્રેસ દ્વારા છેડવામાં આવશે કારણ કે બંધારણની અંદર મતાધિકાર જે સમગ્ર ભારત દેશમાં વસતો નાગરિકનો પહેલો હક છે જો એ હક મારવાનું કામ તંત્ર પણ કરતું હશે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી તો તંત્રને પણ અમે બેસવા નહીં દઈએ આજે અમારા સમગ્ર ગુજરાતમાં ધરણા છે અને જે પાંચ અમારા મુદ્દાઓ છે એ મુદ્દાઓ અમે તંત્ર પાસે રાખવાના છીએ જો તંત્ર આમાં આગળ કાર્યવાહી નહીં કરે તો ઉગ્ર આંદોલન રાજકોટની સમગ્ર ગુજરાતની અંદર તમને જોવા મળશે